નમસ્કાર ખેડૂત મિત્રો અને શહેરીજનો, આ છે અમારા ટુકડા ઘઉંનું વાવેતર અને આપ સૌ જાણો છો એમ કે તુલસી નેચરલ ફાર્મ એ સંપૂર્ણ ઝેરમુક્ત, રસાયણ મુક્ત ખેતી કરતું બે હજાર સોળથી અમારું આ ફાર્મ છે. આ ટુકડા ઘઉંનો અમે પોક પાડવાના છીએ. આપ સારી રીતે જાણો છો, છેલ્લા પાંચ વર્ષથી અમે ઘઉંના પોક પાડી અને વીઘે લાખ રૂપિયા કમાવાનું અમારું લક્ષ્ય અમે સિદ્ધ કરીએ છીએ. આ વર્ષે અમે બે વીઘાના ઘઉં અત્યારે વાવ્યા છે, બે વીઘાના પહેલાં વાવ્યા હતા અને હજુ ત્રણ વીઘાનું વાવેતર કરવાનું છે. બે વીઘા ભાડે જમીન રાખી, કુલ અમારી પાસે તો પાંચ વીઘા જમીનનું વાવેતર હોય છે. મિત્રો, ગઈ સાલ એક વીઘાના પોકમાંથી એક લાખને સત્તર હજાર રૂપિયાનું વેચાણ અમે કર્યું હતું. મિત્રો, આ વાત તમને માન્યામાં નહીં આવે, કારણ કે ઘઉંમાંથી વીઘે લાખ રૂપિયા કમાવા એટલે હંબગ ચલાવવાની વાતો આપણને બેહે. મિત્રો, આજે ચૌદ બાર બે હજાર ત્રેવીસ સાંજ પડી છે, એટલે કે સંધ્યાનો સમય થયો છે. આ ખેતરમાં પિયતનું કામ ચાલુ છે અને આ ઘઉં હું આપને દેખાડી રહ્યો છું. મિત્રો, વીઘે ઓછામાં ઓછો ચારસો કિલો પોક નીકળે છે અને ત્રણસો રૂપિયા કિલો અમે વેચાણ કરીએ છીએ. આપ જ બધા ખરીદનારા છો. પણ મારે આજે આ વિડીયોના મારફતથી આપને એ વાતની પૂર્તતા કરવી છે કે ગઈ સાલ ઘણા બધા મિત્રોને અમે પોક આપી નથી શક્યા, એનું અમને ખૂબ રંજ છે. ગઈ સાલ બે વીઘા ઘઉંનું વાવેતર હતું, એમાં એક વીઘાનો પોક પડ્યો હતો. એક વીઘો અમારે ખાવા માટે અને ઘઉંની સેવ બનાવવા માટે અમે ઘઉં રાખ્યા હતા. આ વર્ષે વાવેતર વધાર્યું છે, ઘઉંનો પોક પણ અમે પૂરતો પાડશું અને ત્રણ સ્ટેપમાં પડવાનો છે. એટલે જે અમારા ગ્રાહક મિત્રો છે એમને જે એમની જરૂરિયાત મુજબ હશે એ અમે પૂરો પોક અમે આપશું. ગઈ સાલ જે ગ્રાહક મિત્રોએ બે કિલો માંગ્યો હતો કે ત્રણ કિલો માંગ્યો હતો એને માત્ર અમે એક કિલો આપી શક્યા હતા, કારણ કે એડવાન્સ બુકિંગ થતું હોય છે. એટલે જે અમારી પાસે જથ્થો એ પ્રમાણે અમારું બુકિંગ હોય. પણ આપની ડિમાન્ડ પૂરી કરવા માટે આ વર્ષે અમે ઘઉંનું વાવેતર વધાર્યું છે. પોકનું ઉત્પાદન પણ વધશે. મિત્રો, આપને માત્ર પોક નહીં પણ અમે જે પોક છે એને જાદરિયું બનાવવા માટે દળેલો લોટ પણ અમે આપશું, કારણ કે તમે માત્ર થોડું જાદરિયું દળાવવા જાઓ, ઘંટી ઘરની હોય તો કોઈ સવાલ નથી, પણ જો બહાર દળાવવા જાઓ તો એમાં ભેળસેળ થાય અને પોકની ગુણવત્તા ન જળવાય. એટલે જાદરિયાનો જે ઓરિજિનલ સ્વાદ આવવો જોઈએ, ટેસ્ટ આવવો જોઈએ, એ ન આવે, એટલે અમે પોકને દળીને પણ આપની જરૂરિયાત મુજબ અમે આપના સુધી પહોંચાડશું. મિત્રો, ગઈ સાલ જોકે જાદરિયું બનાવવાના પણ ઓર્ડરો આવ્યા હતા અને લોકો સીધું જાદરિયું પણ ગાયના ઘીમાં અને પ્રાકૃતિક ગોળમાં અમે બનાવીને આપશું, જેના ભાવ હજાર રૂપિયે કિલો હોય છે. જોકે એમાં ગાયનું ઘીના પંદરસો રૂપિયાનો ભાવની ગણતરી કરીએ એ હિસાબે આ ભાવ સામાન્ય ગણાય. એટલે પોક, જાદરિયું, પોકનો લોટ આપની જે જરૂરિયાત હશે એ અમે આપશું. બુકિંગ માટે અમારો મોબાઈલ નંબર નોંધી લેશો, સત્તાણું બે બાવન અઠ્યાવીસ સાત ચુમ્મોતેર. ધન્યવાદ.